કુવા ઉપર હુઈ જાય.
કોણ?
બાયું જણ વારા રાખીએ પછી.
અચ્છા, કે આજે મારો વારો છે, આજે તારો વારો.
રાતના રાખવાના વારા. હા, એમ પાણી ભરી.
સુવિધાઓ છે, જેમ કે એજ્યુકેશન માટે અહીંયા હોવું જોઈએ. સ્કૂલ છે અહીંયા?
અહીંયા સ્કૂલ છે, પણ એ સ્કૂલ કેવી કહેવાય કે હજી એવી પ્રોપર સ્કૂલ નથી.
હાલે એ ઘી ગોણીએ વાપરીએ, સમજી? પાણી ઘીની ગોણીએ.
વાપરો? અચ્છા, ઘીની જેમ વાપરો પાણી.
ઘીની ગોણીએ વાપરીએ, ઓમ તો ઉખડું ન વપરાય.
વોટિંગ આવે એટલે ભાજપના અને આના ઓલાના બધા આવી જાય, મત દિયો, એક જ વાત. બીજું કાંઈ ધ્યાન કોઈ દેતા જ નથી, કોઈ જાતનું કાંઈ કરતા જ નથી. આ મોદી સાહેબ આવે તો ધંધા અમારા બંધ કરી નાખ્યા, દુકાન વાળા.
આટલા ટાઈમમાં શું જોયું એમ, બેટ દ્વારકામાં કેવું કામ થયું?
બેટ ગામમાં હવે તો આ ભાઈ 7, 8, 10 વર્ષ થયા તો બહુ સરસ કામ થઈ ગયું. એમાં આ પુલ બન્યા પછી તો વધારે થઈ ગયું. મને છોકરા પુલ દેખાડાવે તો હું તો રાજીના રેડ થઈ ગઈ, વાહ વાહ, આવું તો કોઈ દી ધાર્યું નહોતું.
નમસ્કાર, બેટ દ્વારકામાં અમે ઊભા છીએ અને અહીંયા આગળ વિશાળ દરિયો છે, પણ આ જે ગામ છે બેટ દ્વારકા જે છે ત્યાં લોકો પાણી માટે વલખા મારે છે. ક્યારેક 25 દિવસે તો ક્યારેક 20 દિવસે તો ક્યારેક મહિના મહિના સુધી પાણી નથી આવતું. એક દિવસ પાણી આવે અને એ પણ અડધો કલાક માટે આવે છે. લોકો કેવી રીતના અહીંયા સર્વાઈવ કરે છે, કઈ રીતના જીવે છે, એમને આશા શું છે સરકાર પાસેથી, એમને કોની સરકાર જોઈએ છે, બેટ દ્વારકામાં કેવા કામ થયા છે, બધું જ સમજવું છે. પાણી માટે વલખા મારતું આ ગામ છે અને પાણી માટે વલખા મારતા લોકો શું વિચારે છે, એમના માટે વિકાસ એટલે શું? કારણ કે અહીંયા સિગ્નેચર બ્રિજ બની ગયો છે. બ્રિજ બન્યો એ ખૂબ સુંદર વસ્તુ છે, વિકાસનું કાર્ય થયું છે, લોકો માટે પણ સારું છે કે અવર જવર માટે એમને ફાસ્ટ થઈ ગયું છે, હોસ્પિટલ જવા માટે બધી જ સુવિધા મળી છે. પણ જેટલી સુવિધા મળી છે એનાથી અમુક વસ્તુઓ બાકી છે જે એમને મળી નથી અને જે જીવન જરૂરી છે પાણી. પાણી નથી, હોસ્પિટલ નથી અહીંયા, અહીંયા સ્કૂલ પણ નથી, એક જ સ્કૂલ છે, હાયર સેકન્ડરી સ્કૂલ નથી. આ બધી જ માહિતી જે મારી પાસે છે અહીંયાના લોકો પાસેથી જાણવું છે કે ખરેખર બેટ દ્વારકાની આ જ પરિસ્થિતિ છે કે કેમ, અને જો આ પરિસ્થિતિ છે તો આ પરિસ્થિતિમાં જીવતા એ લોકો કઈ રીતના શીખ્યા. બા, શું નામ છે તમારું?
મારું નામ પુષ્પાબેન.
અને પુષ્પાબેન, કેટલા ટાઈમથી અહીંયા બેટ દ્વારકામાં રહ્યો છો?
હું કહું છું તો ખરી કે 15 વર્ષની હતી ત્યાંથી જુનાગઢ મારો માવતર છે, ત્યાંથી અહીં પરણીને આવી, અટાણે મને 75 વર્ષ થયા.
અચ્છા, તો કેટલા આટલા ટાઈમમાં શું જોયું એમ, બેટ દ્વારકામાં કેવું કામ થયું?
બેટ ગામમાં હવે તો આ ભાઈ 7, 8, 10 વર્ષ થયા તો બહુ સરસ કામ થઈ ગયું. એમાં આ પુલ બન્યા પછી તો વધારે થઈ ગયું. મને છોકરા પુલ દેખાડાવે તો હું તો રાજીના રેડ થઈ ગઈ, વાહ વાહ, આવું તો કોઈ દી ધાર્યું નહોતું ક્યાં થાહે.
એવું થઈ ગયું. નકર જો આ ખંડેર છે ને એવું અમારે બેટ હતું આખું ખંડેર ખંડેર ખંડેર.
ઓહો, અને હવે કેવું થઈ ગયું?
હવે આ એકલા નંદન વન જેવું થઈ ગયું.
હા, બીજું કઈ સમસ્યા ખરી અહીંયા કે જે સરકારે ધ્યાન દેવી જોઈએ અહીંયા?
એ સરકારની મને કઈ ખબર ના પડે બેન.
વોટ આપવા જાઓ છો? વોટ
હા, બોટ આપવા જાય
શું જોઈને વોટ આપો બા?
તો ઓલું ભગવાન આપણે મોદી સાહેબ ને બોટ આપી આવું જઈને નિશાન એમાં જોઈ લઉં, કહી દે છોકરા કે આ નિશાન છે એની માથે,
દબાઈને આવતા રહ્યો. અચ્છા,
બીજી કઈ ખબર પડે નહીં.
આ તમારા ઘરના જ છે કે આજુબાજુ વાળા છે?
આ મારા દીકરા ની દીકરી છે, ઓલે બાજુ વાળા
દીકરા ને દીકરી હમણાં કાંઈક બોલતા હતા. શું નામ છે આપનું?
જાનકી.
અને જાનકીબેન, શું સમસ્યા છે બેટની જે લોકોને ખબર પડવી જોઈએ ને સરકાર સુધી બી પહોંચવી જોઈએ કે એનું કામ થાય?
ત્યાં પાણી આવતું નથી, મહિના દિવસે એકવાર પાણી આવે છે અને બસ એ જ છે ને.
મહિને એકવાર પાણી આવે?
હા, મહિને એકવાર પાણી આવે છે.
એકવાર આવે તો કેવી રીતના સ્ટોર કરીને કેવી રીતના રાખો?
એ બેરલ અમે અહીંયા પાણીના ભરીને રાખીએ છીએ.
અને કેટલા કલાક માટે આવે એકવાર?
અડધી કલાક પાણી આવે છે, 3 બેરલ પાણી આપે છે.
બાપરે, અડધી કલાક જ પાણી આવે ને મહિને એકવાર આ ત્રણ બેડા ભરીને રાખો.
હા,
એટલા ટાઈમમાં પાણી પછી વપરાય ના જાય?
પાણી વપરાય જાય પણ અમે વેચાતું લઈએ છીએ.
વેચાતું લાવો.
200 રૂપિયાની રિક્ષા છે, 200 રૂપિયાની રિક્ષા નખાવીએ, એક કાતર એક રિક્ષા નખાવીએ, 200 રૂપિયાની એક રિક્ષા.
200 રૂપિયાની.
પણ આ તો ભયંકર કહેવાય ને, ખાવાનું બનાવવાનું ને બધું કેમનું થાય?
એ મીઠું પાણી અમે રાખી દઈએ, કોઈ પણ મહેમાન કે કોઈ આવે તો એને ખારું પાણી વાપરવા દઈએ છીએ.
વાપરવા ખારું પાણી.
હા,
બીજી કોઈ સમસ્યા ખરી આના સિવાય?
ના, એના સિવાય કઈ સમસ્યા નહીં. એક હમણાં આ પુલ ને બન્યું છે એના માટે, પુલ બન્યો એટલા માટે અમારા માટે સારું છે, પણ આમ ધંધા પાણીનું ઓછું છે એમ.
ધંધા પાણી નુકસાન થયું થોડું.
હા,
અચ્છા, શું ધંધો કરતા હતા?
અમારા પપ્પા રિક્ષા લાવતા હતા, બે ભાઈને દુકાન હતી.
દુકાન હતી ત્યાં આજુબાજુમાં
હા, આજુબાજુ મંદિર પાસે હતી, તો ઉપાડ લીધી છે અટાણે, ભાડે રાખવી પડે એમ છે દુકાન.
મંદિર. હા, તમારે અહીંયા રહે છે?
એ અમારી બાજુ.
અચ્છા, આપનું શું નામ છે?
ભારતીબેન.
અને ભારતીબેન, આમ એક મહિનો સુધી પાણી ના આવે તો મહિલાઓ કેવી રીતના, મતલબ કામ કેમનું કરે?
તો પાણી અમે નખાવીએ વેચાતું.
વેચાતું નખાવ. પણ એ તો પહેલા તો અહીંયા રસ્તાય નહોતા તો કેમનું આવતું હતું?
પેલા અમારે
હા, અમારે પહેલેથી રિક્ષા ચાલુ જ છે પાણી.
હે?
પહેલેથી અમે પહેલે બેલગાડી હતી, એમાં પાણી હું ખુદ ભરતો. હવે રિક્ષા હું ચાલુ થઈ ગઈ છે. તે અહીંથી 5 કિલોમીટર દૂર છે અમારે ધીંગેશ્વર તળાવ, ને મીઠા પાણીના કુવા, ત્યાંથી રિક્ષા ભરીને 200માં ઘરે નાખી જાય. 700 લીટરની ટાંકી, 700 લીટર.
અને આમ કેટલા સમયથી આ સમસ્યા હશે?
સમસ્યા તો આ ઘણા વર્ષ થયા છે.
ઘણા વર્ષોથી. બા, તમે અહીંયા રહેવા આવ્યા ત્યારથી આ સમસ્યા છે?
આ જ સમસ્યા.
પાણી
અમે બેડા લઈને ભરતા પાણી બેન, ત્યાં ગાડા હતા, એક ગાડા બળદ ને એમાં બેરલ ને એ રીતે પાણી ભરતા ગામના જણ.
પાણી આ જ છે મેડમ.
ત્યાં 5 રૂપિયાનું આખું બે આવતી બે બેરલ આવી જતા.
પાણીના. હવે રિક્ષા થઈ પાણીની, છેટું બહુ છે, કોઈ બાયું હવેની જમાનાની ભરી ના હગે. અમે તો ખૂબ ભર્યા પાણી, હવે ન ભરી હગે. ને નળ આવે, મીઠું પાણી આવે નર્મદાનું, પણ 20 દીએ 15 દીએ મહિને દીએ એમ આવે.
હવે જો આ કેબલ થઈ ગયો,
અચ્છા, તો તમને સૂચના ક્યારે મળે કે તમારે અહીંયા પાણી આવવાનું છે?
એ અમને આમ ખબર પડે કે ઓલા પાડામાં આવ્યું, હવે આ અમારા પાડામાં આવશે, એરિયા
એરિયા વાઇઝ આવે ને, એરિયા વાઇઝ પાણી આવે. આજે અમારો એરિયો આવ્યો તો કાલે મમ્મીનો ને એનો એરિયો આવે.
હા
એમ અમે કહી દઈએ કે ભાઈ અમારે આજે આવી ગયું પાણી, હવે તમારે કાલ આવશે, ક્યાંય જાતા નહીં, નકર પાણી વયું જાય,
હા હા એમ હા, નકર વયું જાય.
હા, ને પાછું મહિનો એકવાર આવે તો.
નકર ઢોરાઈ જાય. મહિને એકવાર આવે એટલે આપણે ધ્યાન રાખવું જ પડે. અમે બહાર જતા હોય પૂછીએ ફોન કરીને, ભાઈ પાણીનો વારો છે તો અમે બહાર જાય નહીં, નકર બધું રોડ ઉપર ઢોરાઈ જાય.
એટલે અડધું પોણી કલાક આપે એમ.
એમાં વાલ તો આવે નહીં, ડાયરેક્ટ નળી જ નાખી સીધી.
અચ્છા, તો આટલા વર્ષોથી આ સમસ્યા છે, તો આનું નિરાકરણ કઈ આવ્યું છે?
નિરાકરણ કાંઈ કોઈ કરતા જ નથી, કોઈ કાંઈ કોઈ કરતા કોઈ કાંઈ કરતા જ નથી. વોટિંગ આવે એટલે ભાજપના આના ઓલાના બધા આવી જાય, મત દિયો, એક જ વાત, બીજું કાંઈ ધ્યાન કોઈ દેતા જ નથી, કોઈ જાતનું કાંઈ કરતા જ નથી. આ મોદી સાહેબ આવે તો ધંધા અમારા બંધ કરી નાખ્યા દુકાનવાર.
તો હવે શું ધંધો કરે છે અહીંયાના લોકો?
હવે લારીઓ ફેરવે. ઓલી પેલે દુકાનો હતી અમારી કેબીનું, હવે રેકડીમાં ધક્કા મારી મારી વાં રાખે તો વાંથી હટાડે, વાં રાખે તો વાંથી નગરપાલિકા હટાડે, વાં રાખો તો ઓલા હટાડે. આ ધંધા કરીએ તડકા દોમના.
ગામ બહુ દુખી થઈ ગયું એમ.
હા.
ગામ બહુ દુખી થઈ ગયું, દુખી થઈ ગયું.
ગામના માણસો દુઃખી થઈ ગયા, બહારના ધંધા કરે.
પુલ તો થયું પણ ગામના માણસો બધા દુખી થયા.
બાકી આ બહુ કામ બહુ જોરદાર કર્યું મોદી સાહેબે પુલનું, કે અમને કોઈ જાતના હવે હેરાન નથી.
હમ.
બીમારી સીમારી હોય કે અમારે માલ સામાન પેલે બહુ મોંઘો આવતો, એ ડાયરેક્ટ હવે ઘરે ગાડી આવી જાય. મકાન બનાવવું હોય તો 120 રૂપિયાનું બેલું આવતું, હા, હવે અટાણે સીધું 70 રૂપિયાનું બેલું ઘર પણ થઈ જાય.
પહેલા તો બોટમાં લાવવું પડે.
50 રૂપિયા એક બેલે ફાયદો થઈ ગયો. એ બધું સસ્તું થઈ ગયું, પણ આ ધંધા રોજગાર હાવ ભાંગી નાખ્યો મોદી.
અને પાણીની સમસ્યાનું આ વખતે લાગે છે કે આ ચૂંટણી પછી કઈ નિરાકરણ આવશે?
કાંઈ ખબર નથી હવે, એ હવે એ રાજકારણ કરે.
કઈ ખબર છે ને એ તો કઈ એ થાય એમ નથી, અમને નથી લાગતું.
પાણી લાઈટની
લાઇટનું અટાણ સુધી કેબલનો પ્રોબ્લેમ હતો, 8 દી 10 દી કેબલ તૂટી જાય, બરાબર? તો 8-8 દી, 5-5 દી, 6-6 દી લાઇટ બંધ હોય, તો ઘરે ઘરે ઇન્વર્ટર રાખ્યા છે બધા ઘરે ઘરે. અને હવે આ કેબલ આવી ગયો છે પુલ ઉપર, હવે લાઇટની સમસ્યા દૂર થઈ ગઈ.
લાઇટની સમસ્યા દૂર થઈ ગઈ, હવે ક્યાંય આવવું જવું હોય તો એ સહેલું થઈ ગયું, પુલ આવી ગયો એટલે.
પાણીનો પ્રોબ્લેમ છે ને ધંધાનો ધંધા રોજગાર બધા ગામનાઓને પહેલે દુકાનો દઈ દઈએ, પછી ભલે બહાર ગામને દઈએ.
ખાલી પાણીનો પ્રોબ્લેમ છે. હમ.
ધંધા પહેલે જે રહેતા હોય એને દેવું પડે ને ધંધા રોજગાર. ભાઈ તમે 5 લાખ પાઘડી લ્યો.
તો અહીંના ગામના લોકો મૂળ શું કામ કરે? લોકો રોજગારી માટે શું કરે?
રોજગારી માટે આ બસ ટુરિસ્ટ ઉપર જ ધંધો છે ગામનો, ટુરિસ્ટ ઉપર જ.
ટુરિઝમ ઉપર, જાત્રા પર.
જો બોટું બંધ થઈ ગઈ બધી, હવે એ બધા બિચારાઓ રિક્ષાઓ લઈ લીધી, 10-10 રૂપિયામાં પાર્કિંગથી વાં હાલે રાખી.
હમ. હમ.
અમે હનુમાન દાંડી જવું તો 20 રૂપિયા જવાના અને 20 રૂપિયા આવવાના.
હમ.
અહીંથી 6 કિલોમીટર જવાનું, 6 આવવાનું 12 કિલોમીટર થાય હનુમાન મંદિર, એના 40 રૂપિયા લઈ આવવા જવાના.
હમ.
પાર્કિંગમાં જવું 10 જવાના અને 10 આવવાના.
હમ.
એ ધંધો હાલે અમારો. હવે અટાણે ખાલી રિક્ષા ઉપર બધા હાલે.
રિક્ષાને હલાવા નથી દેતા અહીંયા, રિક્ષાને હલાવા નથી દેતા, બહુ બહારના બહુ આવી ગયા છે.
હમ
બહારના બહુ જાજા આવી ગયા, પણ કોઈને ના તો પડાય નહીં. આપણે બહારના રોડ થઈ ગયો એટલે આપણે કોઈને ના તો પાડી શકીએ નહીં.
હમ હા, એટલે ટુરિસ્ટ પ્લેસ છે એટલે તો કોઈ બી આવે.
ધંધો કરવા તો બધાય આવે.
હમ
પણ ગામની 200 રિક્ષા છે અને બહારની 800 રિક્ષા છે.
ઓ બાપરે.
દ્વારકા, ઓખા, મીઠાપુર બધી રિક્ષાઓ અહીંયા આવે ધંધા કરવા માટે.
ગામમાં ગામમાં કેમ હોય કે બહારના નો પાર્કિંગમાં ઊભા રહે.
આપણે કેને ના પાડવી? બીજો કોઈ જાતનો મોદી સાહેબ અમને તકલીફ દીધી જ નથી. આ પુલ પછી બહુ સારામાં સારું. આ ધંધો રોજગાર દઈ દઈએ ને એટલે કાંઈ ઘટે એમ જ નથી. ને પાણી, બે વસ્તુ ઘટે છે.
હમ
એક ધંધા રોજગાર બધાને દઈ દઈએ બેટના માણસોને, અને પાણીનો પ્રોબ્લેમ, એ બે સોલ્વ થઈ જાય.
અચ્છા, પાણી પતી જાય તો પછી બહારથી મંગાવી લો છો તમે?
બહારથી પાણી 200 રૂપિયાનું ટાંકી, એક કાતરે 200 રૂપિયાનું પાણી જોઈએ અમને એક કાતરે.
એક આંતરે 200 રૂપિયા.
અમે 9 જણા ઘરમાં છે તો પીવાનું અમે સ્ટોક કરીએ.
5-6 ફેરા નાખે ત્યારે થાય.
હાલો, ઓલું આવ્યું હોય 7-8 બેરલ કે 5 બેરલ જે આવે, પણ પછી નાવા ધોવા માટે જોઈએ ને
હમ હમ હમ
તીરથનું ધામ રહ્યું, મય
એક કાતરે.
હે.
મહેમાન હોય, મય મહેમાન આવતા હોય એવા જ. મય મહેમાન કોક દી ખાલી હોય, નકર રોજ હોય.
હમ
જાતુરાતનું ધામ રહ્યું હોય ને તો પાણી તો મોથી જોઈએ.
તો પહેલા ક્યાં ભરતા હતા, નળ નહોતા ત્યારે બા?
નળનું તો કુવામાં,
પેલે કુવામાં
કુવામાં.
કુવામાંથી સીંચી સીંચીને, સીંચી સીંચીને ભર્યા, ખૂબ
અચ્છા.
પેલે નળ હતા તો મેડમ
ભર્યા પાણી.
હે.
ગાડા હતા ને અમારે, બેલગાડી હતી ને પેલે, બેલગાડી તો પાણી ઘરે ઘરે દેતા. 2 રૂપિયા 3 રૂપિયાના 2 બેલ દેતા પેલે.
હા,
હા, એમ.
મને 55 વર્ષ છે, પહેલેથી હું બેલગાડી હાંકતો, હવે રિક્ષા હાંકું છું.
એટલે 55 વર્ષની સમસ્યા તો એમની એમ જ છે પાણીની.
એમને પાણીનો પ્રોબ્લેમ તો એમને જ છે પહેલેથી જ.
હમ એટલે સામે વિશાળ દરિયો છે પણ ગામમાં પાણી જ નથી.
પાણી અમારે મીઠા પાણીના કૂવા 24 છે બાજુમાં અમારે.
હા.
પાણી ખૂટે એમ જ નથી અમારે.
હમ
સામે ધીંગેશ્વર તળાવ છે 3-4 કિલોમીટર, ત્યાંય પાણી ખૂટે એમ, વરસાદના તળાવ ભરાઈ જાય તો પાણી અમારે નળ આવે કે ના આવે કોઈ જરૂર વેચાતું લઈને અમે નાખી લઈએ, અમે જિંદગી જીવી લઈએ.
હમ હમ પણ કેટલો ટાઈમ જીવશો?
પણ સરકારને ધ્યાન દેવું, હા સરકારને ધ્યાન દેવું જોઈએ કે પાણી બધે બબે દી આવે છે તો અમને 8 દી એકવાર દઈએ, 2 દી ના દઈએ તો કાંઈ નહીં.
બીજે ક્યાં બબે દી આવે છે?
આ ઓખા મીઠાપુર બધે બબે દી જ આવે છે, નથી આવતું દ્વારકામાં.
હમ અહીંયા મહિને આવે છે.
મારી દીકરી શાસ્ત્ર દ્વારકા જ એક કાતરે પાણી આવે છે.
હમ એક દી છોડીને એક દી આવે.
મારી દીકરી, હા મારી દીકરી દ્વારકા જ છે, એક કાતરે પાણી આવે ને ફૂલ પોણી કલાક આવે છે.
ઓહો.
ને અહીંયા મહિનો દી થાય, 20 દી થાય, 25 દી, કાંઈ નક્કી જ નથી.
ક્યારે બી એક દિવસ આવી જાય મહિનામાં.
મહિનામાં એકવાર આવી જાય ને ના હાજર હોય તો વયું જાય, હાજર ના હોય તો ઢોરાઈ જાય.
હમ અચ્છા, આ તમારા દીકરા છે?
આ મારો મોટો દીકરો, આ મારા મમ્મી છે, આ મારી દીકરી.
અચ્છા, આપનું શું નામ છે?
મારું નામ શિવમભાઈ ગુલાબદાસ.
અચ્છા, શિવમભાઈ, શું કરો છો તમે?
મારે દુકાન છે આ યાત્રાળુની, માળા, કંઠી, શંખ વગેરેની દુકાન.
હમ અચ્છા, તો આ જે બ્રિજ બન્યો એનાથી સુવિધા તો ઘણી થઈ ગઈ, બેટ દ્વારકાના લોકોને બી સુવિધા ઘણી થઈ, પણ એક સુવિધા થઈ છે તો સાથે સાથે બે ત્રણ નુકસાન પણ થયા છે.
હા,
તો ગામના લોકોને શું તકલીફ પડી છે?
અમુક લોકોને જેમ કે જે ધંધા રોજગારવાળા હતા, જે આપણે દુકાનોવાળા હતા, જે પણ એમાંથી 70-80 જણા જે દુકાનો હતી, જે પુલ બન્યો તો જે જૂની જગ્યા ઉપર ચાલતી એ જગ્યા ઉપાડી લીધી, એટલે ત્યાંથી બધી દુકાનો હટાવી દીધી.
હમ
એટલે જે પણ એ 80-100 જણા છે દુકાનોવાળા, એ અત્યારના શું છે બેરોજગાર છે, એની પાસે બીજો વિકલ્પ નથી કોઈ જાતનો.
હમ હમ
કેમ કે એટલા વર્ષોથી દુકાનો ચલાવતા ને એનો ધંધો એના ઉપર ચાલતો, એનો રોજગાર. હવે એ દુકાનો હટી ગઈ એટલે એ બધા બેરોજગાર થઈ ગયા છે.
હમ
હવે મોદી સાહેબે ઘણું બધું સુવિધા કરી દીધી આટલા વર્ષોથી.
હમ
આટલા વર્ષોમાં ઘણો સુધારો થયો બેટ દ્વારકામાં. બેટ દ્વારકા ઘણું વિકાસશીલ થઈ ગયું.
હમ
થોડું ઘણું હવે જે આ પાણીની સમસ્યા છે અથવા જે આ બેરોજગારી છે થોડોક, અત્યારના જે લોકોની દુકાન ઉપડી ગઈ એ થોડીક દુકાનોની વ્યવસ્થા કરી દઈએ તો બધાય વધારે એમ સારું થઈ જાય એમ બેટ દ્વારકા.
હમ. અચ્છા, બેટ દ્વારકાનો પ્રવાહ કઈ તરફનો છે? કયા પક્ષને પસંદ કરે બેટ દ્વારકાના લોકો?
પહેલેથી જ મોદી સાહેબ જ્યારથી ચૂંટાય છે ગુજરાતમાં ત્યારથી બેટ દ્વારકાના લોકો જે આપણે 10થી 12 હજારની વસ્તી છે, એમાંથી 2500 હિન્દુ છે આપણા ને બીજા મુસ્લિમ લોકો છે.
હમ
એમાંથી વધારે પૂરતા આપણા જે 25 જે હિન્દુ લોકો છે એ બધા આપણે મોદી સાહેબને પહેલેથી સપોર્ટ કરતા આવ્યા છે ને ઘણો વિકાસ પણ ભગવાન આ મોદી સાહેબે કર્યો છે બેટમાં.
હમ હમ. અચ્છા. સાંસદ આવે છે અહીંયા? કદી મુલાકાત માટે આવ્યા?
હા, પૂનમબેન માડમ છે, પબુભા માણેક છે, ગમે ત્યારે આવે એ મુલાકાત માટે.
તો પછી તમે રજૂઆત કરી છે પાણીની બાબતે?
હા, કરી છે ને એ લોકોએ ઘણી અમારી સહાયતા કરી છે.
હમ
પણ અમુક અમુક ટાઈમે શું છે, આ જે પાણીની પ્રોબ્લેમ છે ને એ ઉપરથી જે કંઈક વાંધા હિસાબે નથી આવી શકતી.
હમ
બાકી પબુભા માણેક છે, પૂનમબેન માડમ છે, બધી અમારી વાત માની છે ને ઘણી અમારું કામે કર્યા છે બેટ દ્વારકામાં ઘણા લોકો.
હમ. અચ્છા, તો કારણ શું એમ એક મહિને પાણી આવવાનું? મતલબ અહીંયા પ્રોબ્લેમ શું છે?
એટલે એ તો કંઈ અમને નથી ખબર, એટલા ટાઈમથી પાણી આવતું, એમાં વચમાં વચમાં બંધ થઈ જતું, વચમાં આવતું એમ.
હમ
પાણી અત્યારના તો જો કે અઠવાડિયે 10 દી આવે છે, સમજી ગયા, 10-15 દી થઈ જાય, પાણી ઓછું આવે એ હિસાબે એમ.
હમ હમ હમ
બાકી કોઈ પ્રોબ્લેમ નથી. બાકી પાણી બાણી શું છે, અમુક વસ્તી ધરાવતા હોય લોકો, એને પાણી વધારે માણસો એક ઘરમાં રહેતા હોય એટલે પાણી પછી ખાલી થઈ જાય તો બેરલ નખાવા પડે પૈસા દઈને,
હમ હમ
પાણી જો મેડમ,
એ સમસ્યા થાય.
હમ
પાણી ડેલી આવે બેટ દ્વારકામાં, રોજ આવે છે, પણ એરિયા વાઇઝ હોય.
હમ.
નંબર આપણો મહિને દી આવે કે 20 દી આવે, સમજી ગયા તમે?
અચ્છા, એટલે અલગ અલગ વિસ્તારમાં એક એક વાર પાણી આવે.
હા, એક એક વાર પાણી આપે.
અચ્છા.
પાણી ડેલી અહીં આવે છે બેટ દ્વારકામાં સંપમાંથી, પણ અલગ અલગ એરિયામાં બધા જાય, પોણી પોણી કલાક દે, બે એરિયા આજ લે, બે એરિયા કાલ લે, એમ કરતાં કરતાં 20 દી 25 દી થઈ જાય પાણીના.
હમ.
બધા એરિયા પૂરા કરે ને તો આપણો નંબર આવે ને તો 25 દી કે 20 દી થઈ જાય.
અચ્છા.
કંઈક મહિનો થઈ જાય. એમાંથી કોઈક બહારથી લાઈન ખેતરોમાં તોડી નાખે, ઉપરથી આવતી હોય દરિયાનું લીક કરતી, તો લાઈન હંધાવાનો 10 દી થઈ જાય.
હમ હમ. અચ્છા, આમ કેટલો મોટો પ્રદેશ છે કે એવી રીતના અલગ અલગ વિસ્તારમાં આવે?
અહીંયા આ 36 કિલોમીટરનું ટાપુ છે અમારું.
36 કિલોમીટર.
હા, 10,000 12,000ની વસ્તી છે ટોટલ.
હમ
હિન્દુ સમાજ બધા આવી ગયા એમાં.
હમ
વધારે મુસ્લિમ લોકોની વસ્તી છે.
હમ.
આપણા હિન્દુ 2500 3000 હશે.
તો અહીંયાના લોકો શું જોઈને વોટ આપે, એમ કયો વિકાસ જોઈને વોટ આપે?
આ વિકાસ એટલે મોદી સાહેબને જ પસંદ કરે હિન્દુ લોકો, બીજા કે ને તમે ઊભા રહ્યો અમારા દુશ્મન, તો તમને જોઈને અમે વોટિંગ ક્યાં, અમે મોદીને જોઈને વોટિંગ કરીએ છીએ.
અચ્છા.
તમને જોઈને કોઈ વોટિંગ નથી કરતું, મોદી સાહેબને જોઈને જ વોટિંગ કરવાનું. પક્ષ કયો એ જ જોઈ છે. બીજેપીમાં ગમે ઊભો હોય એને જ વોટિંગ કરે.
તમને શું જોઈએ છે? 5 વર્ષમાં શું થવું જોઈએ? અહીંયાનો વિકાસ કેવો થવો જોઈએ? કઈ વસ્તુ પર ધ્યાન રાખ?
વિકાસ સારામાં સારો ચાલુ જ છે, અસલ થાય જ છે કામ. આ દુકાનો ને આ બધું થઈ જાય એટલે અમારે કાંઈ જોતું જ નથી મોદી સાહેબને કે ભાઈ મોજ કરો, અમને મોજ કરવા દો.
<laughs>
જો અનાજ ફ્રી આપે છે, આ મહાકાર્ડ ને અમૃત કાર્ડ ને ફલાણા કાર્ડ કેટલા સાહેબે કાઢ્યા છે. વિધવા પેન્શન દે છે, આ બધી પહોંચી વિધવાઓને દે છે.
યોજનાઓ પહોંચે છે? પહોંચી ગઈ ને?
પછી ઘણા એવા કાઢ્યા છે, બરાબર. પછી હું કહેવાય આવાસ યોજના એ તો અમારામાં અહીં નથી આવી હજી. મકાન બનાવી દે છે, સંડાસ બાથરૂમ બનાવી દે છે બધા ગામડાઓમાં. નગરપાલિકા હોય ને એની બે નગર પંચાયત હોય એમાં બનાવી દે. હવે નગરપાલિકા થઈ ગયું, નથી બનાવી દેતા. એ કામ ચાલુ જ છે બધું. પણ આ એક આ ધંધા રોજગાર ને પાણીનો પ્રશ્ન બે ખાલી સોલ્વ કરી દઈએ એટલે કાંઈ
એટલે આ 5 વર્ષમાં જેની બી સરકાર બને, જે બને, પણ બેટ દ્વારકાના લોકોને પાણી, રોજગારની પ્રોબ્લેમ છે.
બસ એ જ બે જ પ્રોબ્લેમ છે, બીજી કાંઈ પ્રોબ્લેમ નથી. અમે કમાઈને અમે ખાઈએ, કાંઈ તમારું જોતું જ નથી.
આપનું શું નામ છે?
પ્રેમભાઈ.
હે?
પ્રેમભાઈ.
અને પ્રેમભાઈ, આપ શું કરો છો?
અમે મંદિરમાં યાત્રિક બધા જે આવે ને તેને દર્શન જાણકારી જે આ બેટ દ્વારકાની છે તે બધું આ ગાઈડિંગનું કામ કરીએ.
હા, ગાઈડ તરીકે. અચ્છા, યુવાનોને શું જોઈએ છે? શું અપેક્ષા છે સરકાર પાસેથી?
જો યુવાનોને આપણે તો એમ કહીએ કે હવે પેલા અહીંયા એજ્યુકેશન કોઈ જાતનું હતું નહીં, તો હવે જેમ જેમ આ પુલ આપણે બન્યો તેમ તેમ એજ્યુકેશનનો આ જે છે એનું નિરાકરણ આવી જશે એમ કે એજ્યુકેશન જે 1થી 10 લગી જે એજ્યુકેશન છે, 10માની જે આપણે બોર્ડની જે એક્ઝામ આવે તે બહાર દેવા જવી પડે. એ ટૂંક સમયમાં આપણે એમ વિચારીએ કે આ એરિયામાં આપણે આવી જાય અને કોલેજો થઈ જાય તો બધાને એજ્યુકેશન મળે, એટલે એ બહુ સારી વાત છે કે આપણે એજ્યુકેશન મળે, દવા દારૂ જે દવા છે, મેડિકલ છે તે બધી આપણે.
અહીંયા છે હોસ્પિટલ બેટ દ્વારકામાં?
અત્યારે હોસ્પિટલ નથી, પણ જો આટલો વિકાસ થયો કે આજથી તમે જુઓ તો 10 વર્ષ પહેલાં કે આ બેટમાં એક રોડ પણ સારો નહોતો, તો અત્યારે આવો મસ્ત પુલ બની ગયો કે જેનાથી આપણે આવવા જવાની તકલીફ દૂર થઈ ગઈ.
હમ દૂર થઈ.
પેશન્ટ જે રાતના જે તકલીફ થતી, રાતના તકલીફ થાય તો પેશન્ટ ત્યાં ને ત્યાં સમજી લ્યો અહીંયાથી બોટમાં પહોંચાડવા જાય તો અહીંયા લગી તો તે એક્સપાયર થઈ જાય, પણ અત્યારે આપણે એને પહોંચાડવું હોય તો તરત એને આપણે અડધી કલાકમાં એને સારવાર આપી શકીએ અને પેશન્ટનો જીવ બચાવી શકીએ.
હમ. ઓહો, 108 આવી શકે હવે.
તો આપણે તો એમ કહીએ કે મોદી સાહેબ છે તે આપણે કલયુગમાં જેમ કહીએ કે કૃષ્ણ કહીએ ને એ કૃષ્ણનું કામ કરે છે એમ કે આજે હજી એમ કહે છે બેટના લોકો કે હજી આપણે સુવિધા નથી, પણ આગળ જતા આટલો વિકાસ થયો તો 5 વર્ષ પછી આ બેટનું આખું જે 30-36 કિલોમીટરનું જે ટાપો છે તેમાં જેવી જગ્યાઓ થોડીક ઘણી પડી છે તેમાં નવા નવા ફેક્ટરી, ઉદ્યોગો, ધંધા રોજગાર, એટલે આગળના સમયમાં તો એમ જ લાગે છે કે આ બેટનો વિકાસ છે એ કોઈ રોકી શકે એમ જ નથી, કારણ કે અહીંયા દ્વારકાનો નાથ એટલે કે દ્વારકાનાથ છે ને તે અહીંયા પોતાની જન્મ અહીંયા આપણે રહ્યા છે અહીંયા, સમજી લેજો.
હમ હમ હમ. કર્મભૂમિ હતી, હા.
એટલે દ્વારકાનાથ જ્યાં રહેતો હોય ત્યાંના લોકોને આગળ જતા પણ કોઈ દી વાંધો ના. જો આટલી વિકાસ થયો તો આગળ પણ વિકાસ થઈ જ જશે, એટલે એ કોઈ પ્રશ્ન જ નથી.
અચ્છા, પણ તમે વોટ આપો છો તો તમારી કંઈક તો અપેક્ષા હોય ને કે સરકારે આ કામ કરવા જોઈએ.
એક પ્રશ્ન એ થાય કે જે બધા જે ધંધા રોજગાર છે ને તે ધંધા રોજગાર આપણે છે ને એ વિકસિત થઈ જાય, બસ એજ્યુકેશન મળી જાય, એ અમારી તો ડિમાન્ડ પેલી એ જ છે કે ધંધા રોજગાર જેના જેના પડી ગયા છે તે પાછા ફરી ઊભા થઈ જાય અને બધા જેટલા યુવાનો છે જે ભણી નથી શકતા, એને એજ્યુકેશન મળી જાય, સારું એજ્યુકેશન મળી જાય તો તે સારી આગળ પોસ્ટમાં જઈ શકે ને ગામનું પણ નામ કંઈક આગળ બેટના જે લોકો હોય તેનું જ નામ થઈ શકે. તો એજ્યુકેશન મળી જાય તો એ વિકસિત થઈ જાય આપણે. એટલે આપણે એજ્યુકેશન
એટલે જે નોર્મલ જે સુવિધાઓ છે, જેમ કે એજ્યુકેશન માટે અહીંયા હોવું જોઈએ, સ્કૂલ છે અહીંયા?
અહીંયા સ્કૂલ છે પણ એ સ્કૂલ કેવી કહેવાય કે હજી એવી પ્રોપર સ્કૂલ નથી કે જે સારું એજ્યુકેશન આપણે આપી શકીએ.
તો અહીંયાથી બાળકોને છેક દ્વારકા ભણાવવા મોકલો?
હા, બારે દ્વારકા, જામનગર, રાજકોટ. અત્યારે બેટના મોસ્ટ આપણે એમ કહીએ ને કે જે સારું એજ્યુકેશન લેવા માટે છે ને બધા રાજકોટ અને જામનગર ને તે બાજુ જ જાય છે. જે નોર્મલ એજ્યુકેશન સાવ જોતું હોય તો એ આપણે બેટમાં મળી જાય, પણ જો સારું એજ્યુકેશન આપણે જોતું હોય તો એ બહાર જ જવું પડે, કારણ કે અહીંયા એજ્યુકેશન એટલું બધું નથી કે કોઈ હાઈફાઈ કોઈ ભણાવી શકે. એજ્યુકેશન સારું જોતું હોય ને તો એ બહાર જ જવું પડે. અહીંયા
પણ અઢળક સમસ્યાઓ વચ્ચે બી તમારામાં આશા છે કે 5 વર્ષમાં સારું થશે, તો એ સારી વાત છે.
આશા આટલું વિકાસ થયો તો આગળ પણ વિકાસ થવાનો છે એ ચોક્કસ છે, કારણ કે આ ભગવાન છે ને ઘર છે, જ્યાં ભગવાનનું ઘર હોય ત્યાં કોઈ દી દુવિધા ના આવે, અહીંયા સુવિધા જ આવે.
આવું માડી
એટલે આજે નહીં તો કાલે પણ વિકાસ ચોક્કસ છે એમ.
થવાનું જ છે. માડી મને બોલાવે.
એમ નહીં એમ કંકુની છે.
માડી, શું નામ છે તમારું?
હે, મારું નામ છે રમાબેન.
શું નામ છે તમારું? બોલો રમાબેન, શું તકલીફ છે?
તકલીફ કાંઈ નહીં, બધો આનંદ છે ભગવાન દયાથી.
બધો આનંદ છે.
એવું જો અહીં બેટ દ્વારકા મારો જન્મ ને અહીં મારા હાહરા ને અહીંયા ગઢા થયા, અહીં બધો આનંદ છે. આપણે કોઈ જાતની તકલીફ નહીં, બધું અહીંયા બધો આનંદ છે, બે કાંઈ તકલીફ નથી.
અચ્છા, પિયર યાન સાસરું યાન બધું જ. અચ્છા, કઈ તકલીફ નથી. બેટ દ્વારકામાં કેવા કામ થાય છે બા?
હા, આ આમ તો બધું અહલ કર્યા જ જો, બધા ચારીકોરા મકાન થઈ ગયા. અહીં પેલે તો કાંઈ નહોતા, ખંડેર હતા, અટાણે બધા બધાને બંગલા કરી લીધા.
હા હા, બંગલા કરી દીધા.
હોવ, હવે બધું આનંદ છે. હવે આ જે બધા દુકાન કેબીનું વાળા એ હેરાન થઈ ગયા ને એની જરીક સાહેબ બધાને ધંધા જડી જાય તો બધા વાંધો નથી કાંઈ બીજો.
દુઃખ થાય છે. હમ
હવે કોણ બીજું કોઈ વાંધો નથી.
હમ
આ નિશાળ હાઈસ્કૂલ નમળે છોકરાઓને જો હવે આ મારી છોકરી નવમીમાં આવી તો હવે એને ઓખા મીઠાપુર જવું પડે.
છોકરી નવમામાં આવી તો ઓખા મોકલવાની છે.
હા, અહીંયા હાઈસ્કૂલ નમળી, હાઈસ્કૂલ અહીં સામે હતી, પડી ગઈ.
પડી ગઈ.
એટલે કહું ને સામે હતી, પડી ગઈ. હવે હાઈસ્કૂલ ક્યાંક બની જાય ને તો છો બેટના અમને ચિંતા નહીં, કારણ કે આ બહાર આવવું જવું થઈ પડે, એ વાંધો, બીજો કંઈ વાંધો નહીં.
લાઈટ ક્યારે આવી બા અહીંયા?
લાઇટ તો હમણાં ઘણા વર્ષથી આવે છે, આખો દી ને રાત. ના, પહેલાં ના આવતી, પહેલાં તો લાઇટ જ નથી ને પછી જે આ જનરેટર ઉપર આવતી હતી, 6 વાગ્યાથી 12 વાગે વહી જતી. અમારા છોકરાઓનો જન્મ થયો ને ત્યાં આવતી, પછી 6થી 12. હવે તો આ સારું છે, હવે તો દીવને રાત્રિ. હમણાં વળી આ પાણીમાંથી આવતી હોય ને, હવે તો પુલ બની ગયો તો આવે ને, પાણીમાંથી આવતી હોય ને લાઈન તો આ લાંચું મચવાના હિસાબે તૂટી જતી, તો વળી આવે ન આવે. હવે તો સારું છે.
અને પાણી?
પાણી તો પીવાનું હવે 15 દીએ 20 દીએ આવે. હા, હા, તે આ બે બેરલ આવે.
એના માટે રાખ્યા છે?
બે બેરલમાં શું કરીએ? પીએ કે નાહીએ કે ધોઈએ કે પછી વેચાતું લઈને કાંઈક ભરી આવીને કાંઈક એમ કરી રાખીએ, એટલે હાલે રાખીએ.
અચ્છા, જ્યારે પાણી આવે ત્યારે આ બે બેરલ ભર દો.
હા, બે બેરલ ભરીએ. અંદર ટાંકી છે ને, એ આ તો વાપરવાનું ભરીએ બારી. પીવાની અંદર ટાંકી છે 3 બેરલની. 3 બેરલ 4 બેરલ એટલું આવે, કંઈક 3 બેરલ કંઈક 4 બેરલ, તો હાલે. એ ઘી ગોણીએ વાપરીએ, સમજી? પાણી ઘીની ગોણીએ.
વાપરો? અચ્છા, ઘીની જેમ વાપરો પાણી?
ઘીની ગોણીએ વાપરીએ. ઓમ તો ઉખડું ન વપરાય. એ
પાણી ઢોળતું હશે તમે ખીજાતા હશો ને?
ઢોરે જ નહીં, બધાને ખબર જ છે પહેલેથી ઘરમાં કે ઉખડું પાણી કોઈ આવતર બહુ આવે ને એ એને માન્ય ઢોરી આવી ને તો એને કહી દઈએ કે અહીં ઢોરજોમાં પાણી, આ પાણી છે નહીં. અમારી બહુ રાજકોટની છે, એક જુનાગઢની છે, એક છે ગામની.
રોજ પાણી આવે?
હે, વાં તો બધે આવે આખો દી, આપણે ના આવે. એ પાણી ઢોળવા ન દઈ. અમે પોતે પાણી ભરી આવે ને તો આછરાવીને ભરીને ડોરું પાણી રાખી દઈ હાંચવીને, કે પાછું આછરી જાય તો પીવા થાય. એમ જિંદગી કાઢી કૂવાના ભરી ભરીને. હવે તો બધો આનંદ છે, પણ ખોટું બગાડીએ નહીં પાણી. વહુને ના કહીએ બગાડજો માં, ભરવા જવું પણ કૂવામાં છે ને 24 કૂવા છે, પણ તળિયામાં થોડું થોડું પાણી હોય.
બહુ નીચે.
હા, અંદર 30 ફૂટ ને 25 ફૂટ ઊંડું હોય. અમારા વખતમાં તો રાતના ભરવા જતા, પણ અટાણા તો રાતે જાય ભરવા, ત્યાં જડે, દીવાના ન જડે. આ મુસલમાનની કોમ જાજી આવી, એ લોકો જ હોય વારા રાખીએ, રાતના હુઈ જાય કુવા ઉપર હુઈ જાય.
કોણ?
બાયું જણ વારા રાખીએ એક પછી એક.
અચ્છા, કે આજે મારો વારો છે, આજે તારો.
રાતના રાખવાના વારા. હા, એમ પાણી ભરી.
ત્યારે તો નળ હતા જ નહીં?
ના રે ના, નળ નતા. અહીંયા હતા નળ, પણ એ થોડાક ટાઈમ આવ્યો પછી ના આવ્યું. એમ પેલે હતા 40 વર્ષ મોર, પછી આવતું હતું ને પછી બંધ થઈ ગયું હતું.
તો આટલા વર્ષમાં જોયું શું બેટ દ્વારકામાં શું બદલાવ આવ્યો?
બદલાવ તો આ પુલ આવ્યો, બીજું શું બદલાવ આવે?
અને બેટ દ્વારકાના લોકો માટે?
એ લોકો માટે આમ ને આમ, આ તો ભગવાન દયા, દ્વારકા નાથ બેઠો તો બધા મજાના આનંદથી ખાઈ પીએ ને મજા કરીએ.
પાણી
બાકી બીજું તો હવે અહીંયા શું હોય, બધું કહું એમ છે, બધું આનંદ. હા જો, હો જો આનંદ છે.
આનંદ છે. સારું બા, તમને કોણ ગમે, કયા નેતા ગમે છે?
અમને તો આમ આ બધાય ગમે. આ અમારો પટેલ છે, જો પટેલે કીધું ને, એ નાતનો પટેલ છે, ગુલાબદાસ બોલ્યો ને, આ એને ગમતું હોય આપણે ગમે.
હમ હમ અચ્છા, એમને જે કે એને વોટ આપી દઈએ એવું?
હા, એવું.
નરેન્દ્ર મોદી આવ્યા હતા અહીંયા ત્યારે જોયા હતા તમે એમને?
ના રે ના, માં કોઈને જોવા દઈએ ને મારે કળ દુખે. માં બધા બાપા મારી હતી ત્યાં નરેન્દ્ર.
એટલી ભીડ હતી?
હા, એ માં અમુક આ પોલીસ વાળાને જવા ન દે, જવા દઈએ છોકરાઓને બધા ગયા, આપણે ગઢા માણસ થોડા જાય. એ આ ટીવીમાં જોઈ લીધા.
સાચી વાત, જોઈ લીધા.
હા, તો એ સારું થયું. કોઈ નેતા નથી આવ્યા આવા વડાપ્રધાન, આ આવી ગયા એ નસીબદાર.
હમ હમ
અમારે બેટ દ્વારકાની અંદર આવી ગયા, એ ઉત્તમ કહેવાય. હા, કોને એ એનું ભાગશાળી કહેવાય.
ઉત્તમ કહેવાય.
ત્યાં બેટ દ્વારકામાં દર્શન કર્યા. કોઈ જિંદગીમાં હું 70 વર્ષની થઈ, મેં કોઈ દી જોયા નથી કોઈને આવતા, કોઈ આ મોટા માણસોને.
કોને? હમ
આ આવી ગયા નરેન્દ્ર મોદી, તે સારું થયું.
સારું છે. હવે કોને જોવા છે પ્રધાનમંત્રી તરીકે?
હા, હવે હું જોઉં, હવે તો વયા જાહું, હવે તો જોવાય ક્યાંય નહીં.
હે?
હવે તો ભગવાનને કંઈ કે હવે હું જીવશું, હવે તો ભગવાનને કઈ તેડું આવે તો વયા જાય, હવે જીવવું નથી.
હજી તો જાજુ જીવવાનું છે.
રોગે કળ દુખે છે, હવે શું કરીએ.
હે, ઇન્દિરા ગાંધીનો સમય જોયો બા?
હા, જોયો તો મારા બાપુજી છે ને એ ઇન્દિરા ગાંધીનો ટપાલ એના આગળ આવી હતી, મહંત હતા મારા બાપુજી.
હે, અચ્છા
હા, અમે રામાનંદી સાધુ છીએ.
અચ્છા.
મારા બાપુજી પટેલ હતા, ત્યાં ટપાલ એની આવતી ઇન્દિરા ગાંધીની મારા બાપ આગળ.
હા. હમ ત્યારે કેવા કામ થતા હતા?
તે દી કામ તો એ આ પહેલેથી જ આ જૂનું છે. એ ઇન્દિરા ગાંધીએ આ બધાને વાંધો નતો, બે ખાતા પીતા ને રહેતા, પણ પહેલેથી આમ જ હાલે રાખે. બે બધે લાઇટ તો પહેલેથી હતી જ નહીં.
હમ
આજથી કરીને 40 વર્ષ મોર આ પડી ગામમાં લાઇટ, 40 વર્ષ મોર તો લાઇટ જ નથી.
હમ
40 કે 45 વર્ષ થયા હોય તો અહીંયા મારે 3-4 છોકરા થયા ને પછી લાઇટ આવી, ત્યાં સુધી લાઇટ નથી.
હમ ઓહો, તો એના પેલા ફાનસ થઈ.
ચમની ફાનસથી હલાવતા.
હા, ફાનસ થઈ.
હા, અમારે તો અહીંયા પહેલેથી જ બેટમાં જ જન્મ થયો, ફાનસ ચમનીથી હલાવતા.
હવે શું જોઈએ બેટ દ્વારકામાં? શું થવું જોઈએ?
હવે શું થવું જોઈએ હવે?
સ્કૂલ બનવી જોઈએ, એના સિવાય
બસ નિહાળ બની જાય, છોકરાઓ બધા ભણે, પાણી દઈ દે તો બાયુને ધોવા પાણીનું શાંતિ થઈ જાય, બસ.
વાયુ શાંતિ,
બીજું તો બધો આનંદ છે.
બધો આનંદ છે.
અરે કહું ને, બીજું બધું આનંદ છે. બધું શાક બકાલાનું લાંચું મચવાની આ બધા ધંધાનું બિચારાનું હક થઈ જાય એટલે આમ હા, એટલે કંઈ વાંધો ન પડે બીજા કોઈને.
ધંધા રોજગાર મળવા જોઈએ.